રમણ 3 વર્ષથી જીવન વીમા પોલિસીનું પ્રીમિયમ ચૂકવી રહ્યું છે. વાર્ષિક 50,000ના હિસાબે અત્યાર સુધી 1.5 લાખ રૂપિયા જમા કરાવી ચૂક્યો છે. પરંતુ હવે ઘરના ખર્ચાઓ વધવાને કારણે આ પોલિસી બંધ કરાવી રહ્યું છે. વીમા પોલિસી મેચ્યોરિટી પહેલા બંધ કરાવો તો તેને સરેન્ડર માનવામાં આવે છે. નિર્ધારિત સમયગાળા પહેલા પોલિસીને બંધ કરવામાં આવે છે તો વીમા ધારકને ભારે નુકસાન થાય છે. પરંતુ રમણ જેવા લોકોને આવતા વર્ષથી વધુ નુકસાન નહીં થાય. વીમા નિયમનકાર IRDAI પોલિસી ધારકોને મોટા નુકસાનથી બચાવવા માટે એડવાઇઝરી જારી કરી છે. આ પત્રમાં પરંપરાગત જીવન વીમા પોલિસીની સરેન્ડર વેલ્યુમાં વધારો કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. ઇરડાની દરખાસ્ત મુજબ ગેરંટેડ સરેન્ડર વેલ્યુ અથવા સ્પેશિયલ સરેન્ડર વેલ્યુ બંનેમાંથી જે રકમ વધારે હશે, પોલિસીધારકને તે જ રકમ આપવામાં આવશે. આ પ્રસ્તાવ નોન પાર્ટિસિપેટિંગ પ્રોડક્ટ માટે છે. નોન પાર્ટિસિપેટિંગ પ્રોડક્ટનો અર્થ એવી પોલિસીઓ છે જેના પર વીમાધારકને કંપનીના નફાનો હિસ્સો નથી મળતો. દેશમાં પોલિસી સરેન્ડર કરવાના કેસો ઝડપથી વધી રહ્યા છે. એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સનો રિપોર્ટ દર્શાવે છે કે છેલ્લા 5 વર્ષમાં 47% લોકોએ ક્યાં તો તેમની જીવન વીમા પોલિસી સરેન્ડર કરી છે અથવા તો પોલિસી રિન્યૂ નથી કરાવી. તેનું મુખ્ય કારણ મોંઘવારી છે. જો રમણ અત્યારે તેની પોલિસીને સરેન્ડર કરાવે છે તો તેને ચૂકવવામાં આવેલા પ્રીમિયમનો કેટલોક ભાગ મળશે, જેને સરેન્ડર વેલ્યુ કહેવાય છે. કંપનીઓ પોલિસી સરેન્ડર કરવાના બે વિકલ્પ આપે છે. પ્રથમ, ગેરંટેડ સરેન્ડર વેલ્યુ, જેમાં વીમા ધારક 3 વર્ષ પૂરા થયા પછી જ પોલિસી સરેન્ડર કરી શકે છે. જો પોલિસી આની પહેલા સરેન્ડર કરવામાં આવશે તો કોઈ પૈસા નહીં મળે. બીજા વિકલ્પમાં પોલિસી ધારકને સ્પેશિયલ સરેન્ડર વેલ્યુ મળે છે. તે મૂળ વીમા રકમ, કુલ બોનસ અને સરેન્ડર વેલ્યુના આધારે નક્કી કરવામાં આવે છે. આમાં ગેરંટેડ સરેન્ડર વેલ્યુની સરખામણીમાં વધુ પૈસા મળવાની સંભાવના રહે છે. જો 3 વર્ષ સુધી પ્રીમિયમ ચૂકવવામાં આવ્યું છે તો તમને કુલ જમા રકમના 30થી 35% હિસ્સો મળે છે. ચોથા અને સાતમા વર્ષ વચ્ચે સરેન્ડર કરો છો તો તમને 50% રકમ મળી જાય છે. જો રમણ ચોથા વર્ષમાં તેની પોલિસી સરેન્ડર કરે છે તો તેને 1.5 લાખ રૂપિયાના 35% એટલે કે 52,500 રૂપિયા મળશે. વીમા કંપની 97,500 રૂપિયા કાપી લેશે. નવા પ્રસ્તાવમાં IRDAI પરંપરાગત વીમા પોલિસી માટે પ્રીમિયમની એક મર્યાદા નક્કી કરી છે. જો કોઈ વ્યક્તિ તેની પોલિસી સરેન્ડર કરે છે તો નિર્ધારિત મર્યાદાથી વધુ રકમ પર કોઈ સરેન્ડર ચાર્જ લેવામાં નહીં આવે, ભલે આ પોલિસી ગમે ત્યારે સરેન્ડર કરવામાં કેમ ન આવે. ઉદાહરણ તરીકે, રમણે 50,000 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમવાળી 20 વર્ષની પોલિસી લીધી હતી. જો તેમાં સરેન્ડર વેલ્યુની મર્યાદા 20,000 રૂપિયા છે તો 3 વર્ષ માટે પ્રીમિયમ ચૂકવ્યા બાદ ગેરંટેડ સરેન્ડર વેલ્યુની ગણતરી નીચે પ્રમાણે કરવામાં આવશે. નિર્ધારિત પ્રીમિયમ માટે ગેરંટેડ સરેન્ડર વેલ્યુ 20,000 ગુણ્યા 3 એટલે કે 60,000ના 35% 21,000 રૂપિયા હશે.
20,000 રૂપિયા જો નિર્ધારિત સીમા છે તો 3 વર્ષ માટે તેનું પ્રીમિયમ થશે 90,000 રૂપિયા. આ રીતે એડજસ્ટેડ ગેરંટેડ સરેન્ડર વેલ્યુ 90,000 વત્તા 21,000 એટલે કે 1,11,000 રૂપિયા થશે. જો રમણ નવી સિસ્ટમમાં પોલિસી સરેન્ડર કરે છે તો તેને 1,11,000 રૂપિયા મળી શકે છે, જ્યારે વર્તમાન નિયમો હેઠળ તેને માત્ર 52,500 રૂપિયા જ મળશે. જો નવા નિયમો લાગુ કરવામાં આવે તો રમણની સરેન્ડર વેલ્યુ બમણાથી વધુ વધી શકે છે. જો કે આ માત્ર અનુમાન છે. અત્યારે વીમા કંપનીઓની સરેન્ડર વેલ્યુ નક્કી કરવાના નિયમો અલગ અલગ છે. ટેક્સ અને investment એક્સપર્ટ બલવંત જૈનનું કહેવું છે કે વર્તમાન નિયમો હેઠળ પોલિસી સરેન્ડર કરવા પર ભારે નુકસાન સહન કરવું પડે છે, જેનો ફાયદો વીમા કંપનીઓને થઈ રહ્યો છે. ઇરડાના નવા નિયમો લાગુ થવાથી પોલિસી ધારકોને મોટો ફાયદો થશે, જ્યારે વીમા કંપનીઓને મોટો ઝટકો લાગશે. જૈન કહે છે કે પોલિસી સરેન્ડર વેલ્યુનો વિકલ્પ ઘણો જ જરૂરી હોય ત્યારે જ કરવો જોઈએ, કારણ કે સરેન્ડર વેલ્યુ હંમેશા ખોટનો સોદો સાબિત થાય છે. ધ્યાનમાં રાખો કે જો તમે મેચ્યોરિટી પહેલા વીમા પોલિસી બંધ કરો છો તો તમે ખોટમાં જ રહેશો. આવી સ્થિતિમાં ચૂકવેલા પ્રીમિયમનો એક નાનકડો ભાગ જ પરત મળે છે. આવી સ્થિતિમાં કોઈ પણ જીવન વીમા પોલિસી ખરીદતા પહેલા તેની સરેન્ડર વેલ્યુના નિયમો વિશે સારી રીતે સમજી લો. એ પણ ધ્યાનમાં રાખો કે કોઈ પણ પોલિસી ત્યારે જ ખરીદો જ્યારે તમારામાં તેને મેચ્યોરિટી સુધી ચલાવવાની ક્ષમતા હોય.